Alakh Niranjan, Alakh Niranjan.
Yogiraj, મારી તમામ શક્તિઓ પણ આપને હરાવી ન શકી. આપનો પરિચય?
મહાબલી, હું મચ્છિન્દ્રનાથનો શિષ્ય ગોરખ. પરંતુ પ્રભુ, મારા માર્ગમાં વિઘ્ન નાખવાનું કારણ?
કારણ કે ત્રિયારાજનું રક્ષણ કરવાનું કામ મારું છે. એની હદમાં કોઈ પણ પુરુષ પ્રવેશી શકતો નથી. આપ તો મહાન શક્તિશાળી છો, પરંતુ ગુરુદેવને તિલોત્તમાની માયામાંથી મુક્ત નહીં કરી શકો. હજી એ પાછા વળો.
મહાબલી, મારા ગુરુદેવને છોડાયા વગર જો પાછો જાઉં તો મારો ધર્મ લાજે.
ધર્મ જાળવવા જશો તો જીવ ખોશો. તિલોત્તમાની શક્તિને ઓછી ના આપતા.
ને મારી શક્તિને ઓછી ના આંકો મહાબલી.
આ તમારું અભિમાન બોલે છે.
અભિમાન નહીં, પરંતુ આત્મવિશ્વાસ.
આત્મવિશ્વાસ અને અભિમાનમાં સરી પડતા સમય નથી લાગતો ગોરખનાથ. ગુરુદેવને મુક્ત કરાવતી વેળાએ ખ્યાલ રાખજો કે તમારો આત્મવિશ્વાસ અભિમાનમાં ન ફેરવાઈ જાય. ગમે તેમ તોય ગુરુ એ ગુરુ છે.
હા મહાબલી, એ મારા ગુરુદેવ છે અને એમના માટે જન્મો જન્મ મારે નરકમાં સબડવું પડે તો પણ મારા ગુરુદેવને મુક્ત કર્યા સિવાય હું પાછો જવાનો નથી.
પણ ત્રિયારાજમાં પગ મૂકતા વેત જ પુરુષનું માથું ધડથી જુદું કરવાનો મહારાણી તિલોત્તમાનો હુકમ છે. તમે મહારાણીના મહેલમાં પગ કઈ રીતે મૂકશો?
alakh niranjan.
ચેત મછંદર ગોરખ આયા, ચેત મછંદર ગોરખ આયા, ચેત મછંદર ગોરખ આયા, ચેત મછંદર ગોરખ આયા.
દાસીઓ, એને દરબારમાં હાજર કરો. મહારાજ,
કોણ છે?
ગુરુદેવ, આ માયાવી રાણીના રૂપમાં એટલા અંજાઈ ગયા છો કે તમારા પ્રિય શિષ્યને પણ ઓળખી શકતા નથી.
કોણ? ગોરખ?
હા ગુરુદેવ, alakh niranjan.
તું અહીં શા માટે આવ્યો છે?
મારા ગુરુદેવને લેવા આવ્યો છું.
ગુરુદેવ? તારા ગુરુદેવ તો એ જ ઘડીએ મૃત્યુ પામ્યા જે ઘડીએ એમને મારા રૂપાળા દેહને પોતાના બાહુમાં જકડ્યો હતો.
મૈયા,
આ તારા ગુરુદેવ નથી ગોરખ, આ છે તિલોતમાના પતિ, મીનનાથના પિતા મહારાજ મચ્છિન્દ્રનાથ.
એમનો વૈરાગી આત્મા હજુ જીવે છે. મૈયા,
આત્મા કઠોર તપશ્ચર્યા કરી સ્વર્ગ ચાહતો હતો. એ સ્વર્ગ એમને મળ્યું છે અમારા મિલનમાં.
મૈયા,
એને પ્રભુ પ્રાપ્ત થયા છે પુત્ર પ્રેમમાં.
રસ્તે રજળતા કૂતરાઓએ હાડ માંસ ચૂથે છે અને સંતાનોને જન્મ પણ દે છે.
ગોરખ!
તારી આ હિંમત કે તું ગુરુનું અપમાન કરે છે? જા, ચાલો જા અહીંથી,
મૈયા, મારા ગુરુદેવને લીધા વગર તો પાછો નહીં જ ફરું.
પછતાવાનો વારો આવશે.
માં, પસ્તાવો તો સંસારીને હોય, આ ભેખ ધારીને નહીં.
આવો ભેદ તો તારા ગુરુને પણ એક દિવસ ઉતારવો પડ્યો હતો. જા, પાછો વળી જા ગોરખ, નહીતર એક દિવસ તારે પણ ઉતારવું પડશે.
મૈયા, આ દેહનો ત્યાગ કરીશ પણ વૈરાગને ભૂલી અને વાસનાને વાલી તો નહીં જ કરું. ગુરુદેવ, આપણા અલખના નાદને યાદ કરો. અહીં તો તમારો પવિત્ર દેહ અભડાય છે, આપણો આ ભેખ લજવાય છે. ગુરુદેવ, આપણા પંથની હાંસી થાય છે. ચાલો ગુરુદેવ, ચાલો.
આ બાવાની બનાવટી વાતોમાં ના આવતા નાથ. આ તમને અહીંથી લઈ જવાની બહાને તમારું સર્વસ્વ લૂંટવા આવ્યું છે.
તિલોત્તમા,
આ વૈરાગી નથી, તમારું વેરી છે. એની જીભમાંથી ઝેર ટપકે છે. એ તમને લેવા નહીં, મને મળવા આવ્યો છે.
ગોરખ, તારી આ દુષ્ટતા, શિષ્ય થઈને ગુરુને શિક્ષા આપે છે. જેણે તને વૈરાગની વાટ ચીંધી એને તું વૈરાગના પાઠ પઢાવે છે.
ક્ષમા કરો ગુરુદેવ, ક્ષમા કરો.
જય જય ધક્કા મારીને બહાર કાઢું એ પહેલા મારી આંખોથી દૂર થા. ચાલ જા.
નહીં નહીં ગુરુદેવ નહીં. જ્યાં તમે ત્યાં હું, જ્યાં કાયા ત્યાં છાયા. તમને એકલા મૂકીને ક્યાંય નહીં જાઉં.
જાય છે કે નહીં?
ના ગુરુદેવ, તમારે અહીં જ રહેવું છે તો હું પણ અહીં જ રહીશ. તમારી સેવા ચાકરી કરીશ, તમારો પડ્યો બોલ જીવીશ ગુરુદેવ.
ગોરખ!
ના ગુરુદેવ, તમે જાકારો દેશો તો હું જીવ દઈશ, પણ તમને એકલા મૂકીને તો ક્યાંય નહીં જાઉં ગુરુદેવ, ક્યાંય નહીં જાઉં.
પિતાજી,
અરે મારો દીકરો, બેટા શું થયું?
પિતાજી, હું કાદવમાં પડીને ખરડાઈ ગયો.
અરે રે રે, તને વાગ્યું તો નથી ને દીકરા? કેટલો બધો ખરડાઈ ગયો મારો બેટો.
ગુરુદેવ, ક્યારેક એવી ઠોકર વાગે છે કે શરીર તો શું, પણ આત્મા પણ ખરડાય છે.
તું ચૂપ રે ગોરખ. દાસ્યો,
કોઈની જરૂર નથી. આજથી આ ગોરખ આપના બાલકને નવરાવશે, એના લુગડા ધોશે, એની સેવા કરશે. ગુરુની છાયામાં રહેવું છે ને, તો એને લઈ જા. એને નવરાવી ધોવરાવી સાફ કરીને લઈ આવ. જા, એને લઈ જા.
ગોરખ, લઈ જા ને.
આદેશ.
ગોરખ, તારા ગુરુ પુત્ર પ્રેમમાં અંધ બની અટવાયા છે. જ્યાં સુધી આ માયા નહીં મરે ત્યાં સુધી ગુરુ ભગવા ધારણ નહીં કરે. મારી નાખાને અને મુક્ત કર ગુરુને. મારી નાખાને, મારી નાખાને, મારી નાખાને.
તે મારા દીકરાને મારી નાખ્યો.
ગુરુદેવ, મેં તો તમારી આજ્ઞાનું પાલન કર્યું છે. લુગડાની હારે મીણનાથ નહીં ધોઈ નાખ્યો, પણ એ તો મરી ગયો.
તું તારા ગુરુને પાછા લેવા આવ્યો હતો કે મારા પ્રાણથી પ્યારા પુત્રનો પ્રાણ લેવા? મારા દીકરા, હું સાચું જ કહેતી હતી ના, આ વૈરાગી નથી પણ વેરી છે, વેરી. મારા દીકરા, જુઓ છો છું, જુઓ છો છું નાથ.
દાસ્યો, લઈ જાઓ આને, એના કાપીને ટુકડા ટુકડા કરો, એનો શિરચ્છેદ કરો.
ગુરુદેવ, ગુરુદેવ, આ માર્ગ ભૂલેલી ભામિનીના મોહમાં ન ભરમાવો ગુરુદેવ. નાથ પંથને કલંક ન લગાડો ગુરુદેવ, નાથ પંથને કલંક ન લગાડો.